મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ પોલીસ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ઉપરાંત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયે શહેર જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આવતીકાલે 22 જાન્યુઆરી 2024ના બંદોબસ્તને લઈને ભાવનગર શહેર તથા ભાવનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થાણા ઇન્ચાર્જ સાથે, ડીવાયએસપી સાથે તમામ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી. આવતીકાલ માટે થઈ અને વહેલી સવારથી પોલીસનો બંદોબસ્ત ડિપ્લોય થનાર છે. એમાં ખાસ કરી વજ્ર ક્યુઆરટીની ટીમ, બીડીડીએસની ટીમ અને એલસીબી એસઓજીની ટીમ તૈનાત રહેનાર છે. ભીડભાડવાળી જગ્યાઓએ બીડીડીએસની ટીમ દ્વારા એન્ટી સબોટેજ ચેક કરવામાં આવશે તથા તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે. કાલે 22 જાન્યુઆરી નિમિત્તે જે શોભાયાત્રા નીકળનાર છે એ તમામ શોભાયાત્રા સાથે પૂરતા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત, મેન પાવર પૂરતા સાધનો સાથે ડિપ્લોય કરવામાં આવેલો છે. આ રીતની કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની ભાવનગર જિલ્લા પોલીસની તૈયારીઓ છે.